જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તમામ ભક્તોને હોળીની હાર્દિક શુભકામના. હું ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરું છું કે જે પણ ભક્તો આ વિડીયો જોઈ રહ્યા છે તેમની દરેક મનોકામના પૂર્ણ કરે. જો તમે પણ ભગવાન વિષ્ણુને માનતા હોય તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ અવશ્ય લખજો અને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. હોળીનો તહેવાર હિન્દુ સમાજનો સૌથી મહત્ત્વપૂર્ણ તહેવારોમાંનો એક છે. હોળી દહન ફાગણ માસની પૂર્ણિમા પર મનાવવામાં આવે છે અને તેને હોલિકા દહન કહેવામાં આવે છે. એના બીજા દિવસે રંગ ગુલાલની હોળી ઉજવવામાં આવે છે. સવારે લોકો ત્યાં જઈને પૂજા કરે છે અને રાત્રે ધામધૂમથી હોળી દહન કરવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ પર આધારિત આ તહેવારની પાછળ એક કથા જોડાયેલી છે. મહર્ષિ કશ્યપની પત્ની દક્ષપુત્રી દિતિના ગર્ભમાંથી બે મહાન પરાક્રમી બાળકોનો જન્મ થયો, જેમાં મોટા પુત્રનું નામ હિરણ્યકશિપુ અને નાના પુત્રનું નામ હિરણ્યાક્ષ હતું. બંને મહાબલી, મહાપરાક્રમી અને આત્મબળ ધરાવતા હતા. બંને ભાઈઓએ યુદ્ધમાં દેવતાઓને પરાજિત કરીને સ્વર્ગ પર કબજો કરી લીધો હતો. એક વખતે જ્યારે હિરણ્યાક્ષે પૃથ્વીને પાતાળમાં લઈ જઈને છુપાવી દીધી, ત્યારે ભગવાન વિષ્ણુએ વરાહ અવતાર લઈને પૃથ્વીના રક્ષણ માટે હિરણ્યાક્ષનો વધ કર્યો હતો. પોતાના પ્રિય ભાઈ હિરણ્યાક્ષના મૃત્યુથી દુઃખી થઈને હિરણ્યકશિપુ મંદરાચલ પર્વત પર ગયા અને તેમણે ભગવાન વિષ્ણુ સાથે પોતાની ભાઈના હત્યાનો બદલો લેવા માટે બ્રહ્માજીની ઘોર તપસ્યા શરૂ કરી. ત્યારે ઇન્દ્ર સહિતના દેવતાઓએ હિરણ્યકશિપુના રાજ્ય પર આક્રમણ કર્યું અને રાજ્ય વિહીન કરી દીધું. દૈત્યજનો આ યુદ્ધમાં પરાજિત થયા અને પાતાળ લોકમાં જઈને છુપાયા. માત્ર હિરણ્યકશિપુની પત્ની કયાધુ બાકી રહી. દેવરાજ ઇન્દ્રએ કયાધુને બંધક બનાવી દીધી. ત્યારે હિરણ્યકશિપુની પત્ની કયાધુ કહેવા લાગી, મને છોડો દેવરાજ ઇન્દ્ર, હું ગર્ભવતી છું. ત્યારે દેવરાજ ઇન્દ્ર કહેવા લાગ્યા, અમે તમને નથી છોડી શકતા. આ બધા દેવતાઓ માટે હાનિકારક છે. પછી જ્યારે દેવરાજ ઇન્દ્ર તેમને લઈને જઈ રહ્યા હતા, તે જ સમયે દેવઋષિ નારદજી ત્યાંથી પસાર થઈ રહ્યા હતા. તેમણે દેવરાજ ઇન્દ્રને કહ્યું, દેવરાજ ઇન્દ્ર, તમે કયાધુને ક્યાં લઈ જઈ રહ્યા છો? ત્યારે દેવરાજ ઇન્દ્ર બોલ્યા, હે દેવઋષિ નારદજી, એના ગર્ભમાં હિરણ્યકશિપુનો અંશ છે. જો તે જીવિત રહ્યો તો એક દૈત્યનો જન્મ થશે. હું એવું કદાપી થવા દઈશ નહીં. ત્યારે મહર્ષિ નારદજી કહેવા લાગ્યા, નહીં દેવરાજ ઇન્દ્ર, કયાધુના ગર્ભમાં રહેલો શિશુ આગળ જઈને ભગવાન વિષ્ણુનો પરમ ભક્ત બનશે. તેને મારવું તમારી શક્તિ બહાર છે, આથી તેને છોડો. નારદજીના આ શબ્દોને માન આપી ઇન્દ્રએ કયાધુને છોડીને પાછા જતા રહ્યા. નારદજી કયાધુને પોતાના આશ્રમમાં લઈ ગયા અને કહ્યું, તમે અહીં આરામથી રહો, જ્યાં સુધી તમારા પતિ હિરણ્યકશિપુ પોતાની તપસ્યા પૂરી કરીને પાછા ના આવે, તમે આ આશ્રમમાં જ રહેજો. ત્યારે કયાધુ કહેવા લાગી, દેવઋષિ, તમે મારી અને મારા સંતાનની રક્ષા કરી છે. હું સદાય આપની આભારી રહીશ. ત્યારબાદ દેવઋષિ નારદ તેને પોતાની કુટિયામાં લઈ ગયા. ત્યાં નારદજીના સુંદર પ્રવચનોનો કયાધુના ગર્ભમાં રહેલા શિશુ પર ઊંડો અસર પડ્યો. તેઓ ભગવાન વિષ્ણુના નામનો જાપ કરતા રહેતા. ધીરે ધીરે સમય પસાર થયો અને કયાધુએ એક પુત્રને જન્મ આપ્યો, જેમનું નામ પ્રહલાદ રાખવામાં આવ્યું. આ બાજુ મંદરાચલ પર્વતની ઘાટીમાં હિરણ્યકશિપુ પોતાની કઠોર તપસ્યામાં વ્યસ્ત રહ્યા. સમય પસાર થતો ગયો અને એક દિવસ બ્રહ્મદેવ તેની તપસ્યાથી પ્રસન્ન થઈને પ્રગટ થયા. ઉઠો વત્સ, અમે તમારી આ અતિ કઠોર તપસ્યાથી ખૂબ પ્રસન્ન છીએ. હિરણ્યકશિપુએ બ્રહ્મદેવને વંદન કર્યું અને કહ્યું, હું અમર થવા માગું છું. બ્રહ્મદેવે કહ્યું, આ કુદરતના નિયમ વિરુદ્ધ છે, કોઈ બીજું વરદાન માંગો. હિરણ્યકશિપુએ કહ્યું, હું જાણતો હતો કે તમે મને અમરત્વનું વરદાન નહીં આપશો, તેથી મેં પહેલાંથી જ શું વરદાન માંગવું તેનો વિચાર કરી લીધો છે.
હિરણ્યકશિપુએ એવું વરદાન માંગ્યું કે તે કોઈ દેવતા, યક્ષ, રાક્ષસ, માનવ અથવા પશુ દ્વારા નહીં મરે. તે ના તો દિવસે અને ના તો રાત્રે મરે. તેને કોઈ શસ્ત્ર કે અસ્ત્ર દ્વારા નહીં મારી શકાય. તે ના તો ધરતી પર અને ના તો આકાશમાં મરી શકે. તેનું મૃત્યુ ના તો ઘરની અંદર અને ના તો ઘરની બહાર થશે. હિરણ્યકશિપુના આવા વરદાનથી એકવાર તો પરમપિતા બ્રહ્મદેવ પણ આશ્ચર્યચકિત થઈ ગયા. છતાં પણ તેમણે તથાસ્તુ કહી વરદાન આપ્યું. તેને વરદાન મળ્યા પછી પોતાના પર અહંકાર આવી ગયો. તે ત્રણેય લોકોમાં અત્યાચાર કરવા માંડ્યો. કેટલાક સમય પછી કયાધુ પણ પ્રહલાદને લઈને રાજમહેલમાં આવી ગઈ. ભક્ત પ્રહલાદ ગુરુકુળમાં જ્યાં શિક્ષા દીક્ષા લેતા ત્યાં પણ શ્રી હરિનું જ નામ જપતા. આ વાત હિરણ્યકશિપુને જાણ થતાં તે ક્રોધમાં આવી ગયો. હિરણ્યકશિપુએ પ્રહલાદને અનેક વખત મારવાની કોશિશ કરી, પણ તેમના બધા પ્રયાસો શ્રી હરિની કૃપાથી નિષ્ફળ રહ્યા. હિરણ્યકશિપુએ પોતાના આસુરી સૈનિકોને પ્રહલાદનો વધ કરી દેવાનો આદેશ આપ્યો. તેના આદેશ પર હજારો આસુરો ધારદાર શસ્ત્રો લઈને ભક્ત પ્રહલાદને મારી નાખવાની કશ્મકશમાં પડ્યા. તમામ અસુરો ભેગા થઈને પ્રહલાદ પર તૂટી પડ્યા. અનેકો શસ્ત્રોના પ્રહારો પછી પણ ભક્ત પ્રહલાદને એક પણ ઈજા ન થઈ. તે સંપૂર્ણ શાંતિથી બેસી રહ્યા. આ જોઈને હિરણ્યકશિપુ આશ્ચર્યમાં પડી ગયો. હિરણ્યકશિપુએ પ્રહલાદને વિષ્ણુ ભક્તિ છોડીને પોતાની ભક્તિમાં આવવા માટે દબાણ કર્યું. ભક્ત પ્રહલાદે વિષ્ણુને જ અનંત સનાતન ગણાવ્યો. આ સાંભળીને હિરણ્યકશિપુનો ક્રોધ સાતમા આસમાને પહોંચી ગયો. હિરણ્યકશિપુએ પોતાના ભયંકર વિષવાળા સર્પને બોલાવ્યા અને તેમને આદેશ આપ્યો કે તેઓ ભક્ત પ્રહલાદને પોતાના વિષથી ડંખીને નષ્ટ કરી નાખે. બધા વિષધર સર્પ ભક્ત પ્રહલાદ પર તૂટી પડ્યા અને તેના શરીરના દરેક ભાગોને ડંખવા લાગ્યા. પરંતુ પ્રહલાદ શ્રી વિષ્ણુના ધ્યાનમાં ડૂબેલા હોવાથી તેમને કોઈ વિષની અસર ન થઈ. બધા સર્પના દાંત તૂટી ગયા, તેમની મણીઓ તૂટી ગઈ, તેમના ફણોમાં પીડા થવા લાગી. આ દ્રશ્ય જોઈને હિરણ્યકશિપુ આશ્ચર્યચકિત થઈ ગયો.
અને ઉગ્ર ક્રોધમાં આવી ગયો. તેના આ અશાંત ક્રોધ જોઈને બધા ગુરુમંડળ તેની સમક્ષ આવ્યા. તેના આ અશાંત ક્રોધ જોઈને બધા ગુરુમંડળ તેની સમક્ષ આવ્યા અને પ્રહલાદના બધા દોષોને માફ કરીને તેમને વધુ એક તક આપવા માટે પ્રાર્થના કરવા લાગ્યા. બધાની વારંવાર પ્રાર્થના જોઈને હિરણ્યકશિપુએ તેને અંતિમ તક આપી. તેમના ગુરુમંડળ ભક્ત પ્રહલાદને ફરીથી ગુરુકુલમાં લઈ ગયા અને તેમને ખૂબ જ અનુશાસિત થઈને શિક્ષા આપવાની શરૂઆત કરી. ભણ્યા પછી પણ ભક્ત પ્રહલાદ બધા દાનવ કુમારોને રોજ શ્રી વિષ્ણુની ભક્તિના ઉપદેશ આપતા. આ વાત ગુરુમંડળને જાણ થઈ અને તે વિગત આસુરી સૈનિકોના માધ્યમથી હિરણ્યકશિપુ સુધી પહોંચાડી. હિરણ્યકશિપુએ પ્રહલાદ માટે ગુરુકુલમાં પ્રાણઘાતક કાવતરું રચ્યું. તેના રસોઈયાઓને પ્રહલાદના ભોજનમાં હલાહલ વિષ ભેળવવાનો આદેશ આપ્યો. ત્યારબાદ તે વિષ ભરેલું ભોજન પ્રહલાદ સમક્ષ રજૂ કર્યું. ભક્ત પ્રહલાદે વિષવાળા ભોજનને શ્રી વિષ્ણુનું સ્મરણ કરતાં કરતાં ખાવાનું શરૂ કર્યું. બધા રસોઈયાઓએ પ્રહલાદ પર પોતાનું ધ્યાન કેન્દ્રિત કર્યું. વિષ ભરેલું ભોજન ખાવા અને પચાવવા છતાં પ્રહલાદને કંઈ અસર ન થઈ. પ્રહલાદે હિરણ્યકશિપુને ભગવાન માનવાનો અસ્વીકાર કર્યો અને શ્રી વિષ્ણુને જ પરમ સનાતન ભગવાન ગણાવ્યા. આ સાંભળીને બધા પુરોહિત ગણોએ પ્રહલાદને અંતિમ ચેતવણી આપીને મહાપ્રચંડ અગ્નિશિખા જેવી પ્રજ્વલિત શરીરવાળી કૃત્યાને ઉત્પન્ન કરી. તે પ્રચંડ શક્તિવાળી કૃત્યાએ ક્રોધથી ગર્જના કરતા પોતાના હાથમાં ત્રિશૂલ લઈને ભક્ત પ્રહલાદ પર તૂટી પડી. જેવો જ ત્રિશૂલ ભક્ત પ્રહલાદની છાતી સાથે અથડાયો તે ક્ષણમાં ચકનાચૂર થઈ ગયો. આ જોઈને કૃત્યાએ પોતાનો સંયમ ગુમાવી દીધો અને તે વિસ્તૃત સૌમ્યતા ગુમાવી બધા પુરોહિતોને મારી નાખ્યા અને પોતે પણ નષ્ટ થઈ ગઈ. આ દ્રશ્ય જોઈને પ્રહલાદના મનને ખૂબ આઘાત પહોંચ્યો. પછી પ્રહલાદે ભગવાન વિષ્ણુને સ્મરણ કર્યું અને મૃત્યુ પામેલા બધા પુરોહિતોને ફરી જીવંત કરવા માટે પ્રાર્થના કરવા લાગ્યા. પ્રહલાદના ભક્તિની શક્તિના પરિણામે થોડા ક્ષણોમાં તેમના માત્ર સ્પર્શથી બધા મૃત પુરોહિતો ફરી જીવંત થઈ ગયા. આ જોઈને બધા પુરોહિતગણ પ્રહલાદથી ખૂબ પ્રસન્ન થયા અને તેમને મહાન ગણાવવા લાગ્યા.
બધા પુરોહિતો હિરણ્યકશિપુ સમક્ષ જઈને આ સમગ્ર પ્રસંગને જણાવવા લાગ્યા. આ સાંભળીને હિરણ્યકશિપુ આશ્ચર્ય અને ક્રોધથી ભરાઈ ગયો. હિરણ્યકશિપુએ પ્રહલાદને પોતાની સમક્ષ બોલાવીને દરેક વખતે મૃત્યુના મુખથી બચવાનું રહસ્ય પૂછવાનું શરૂ કર્યું. પ્રહલાદે વિષ્ણુ ભગવાનની કૃપા ગણાવી. આ સાંભળીને હિરણ્યકશિપુએ ક્રોધથી પોતાના આસુરી સૈનિકોને પ્રહલાદને પકડીને પર્વતના શિખરથી નીચે ફેંકવાનો આદેશ આપ્યો. ત્યારબાદ હિરણ્યકશિપુના નિર્દય આસુરી સૈનિકોએ પ્રહલાદને ઉઠાવીને પર્વતના શિખરથી સીધા નીચે ફેંકી દીધો. નીચે પડતી વખતે ભક્ત પ્રહલાદ શ્રી વિષ્ણુનું સ્મરણ કરવા લાગ્યા. શ્રી વિષ્ણુની કૃપાથી પૃથ્વી દાત્રી ભક્ત પ્રહલાદને પૃથ્વી પર મૂકીને અંતર ધ્યાન થઈ ગઈ. પ્રહલાદને સુરક્ષિત જોઈને આસુરી સૈનિકોએ હિરણ્યકશિપુને આ સમાચાર જણાવ્યા. આ સમાચાર સાંભળીને હિરણ્યકશિપુ ક્રોધથી લાલ થઈ ગયો. તેમણે અવિલંબિત પોતાના આસુરી સૈનિકોને પ્રહલાદને નાગપાશથી બાંધીને મહાસાગરમાં ડૂબાવી દેવાનો આદેશ આપ્યો. ત્યારબાદ આસુરી સૈનિકોએ પ્રહલાદને બંધક બનાવીને નાગપાશથી બાંધીને મહાસાગરમાં ડૂબાવ્યા. પરંતુ ભક્ત પ્રહલાદને નાગપાશ સહિત મહાસાગરમાં ડૂબાવી દીધા પછી મહાસાગરમાં જોરદાર હલચલ થવા લાગી. ચારે તરફ ઊંચી ઊંચી લહેરો ઉઠવા લાગી. આ ભયંકર હલચલ જોઈને હિરણ્યકશિપુએ પ્રહલાદને એક માયાવી બાળક કહેતા આસુરી સેનાને તેને મોટી મોટી ચટ્ટાનથી ઢાંકી દેવાનો આદેશ આપ્યો. બધા આસુરી સૈનિકોએ મહાસાગરમાં ડૂબેલા ભક્ત પ્રહલાદને ચટ્ટાનથી ઢાંકી તેના પર હજારો યોજનનો ભાર મૂકી દીધો. છતાં પણ પ્રહલાદ મહાસાગરની અંદર ચટ્ટાનોની વચ્ચે અચેત હતા અને અંદરથી શ્રી વિષ્ણુનું સ્મરણ કરતા રહ્યા. અચેત અવસ્થામાં ભગવાન વિષ્ણુને સ્મરણ કરતા તેઓ પોતાને ભૂલી ગયા અને ભગવાન વિષ્ણુને પોતાની અંદર અનુભવવા લાગ્યા, જેના કારણે તરત જ નાગપાશ નષ્ટ થઈ ગયું. સમુદ્રમાં જોરદાર કંપન થવા લાગ્યું, જેના કારણે અસુરો દ્વારા મૂકેલી બધી ચટ્ટાનો દૂર ફેંકાઈ ગઈ અને ભક્ત પ્રહલાદ મહાસાગરમાંથી બહાર નીકળ્યા. ધરતી પર પગ રાખતા જ તેમને પુનઃ અનુભવ થયો કે તેઓ પ્રહલાદ છે. આ રીતે હિરણ્યકશિપુના બધા પ્રયત્નો નિષ્ફળ રહ્યા.
એક દિવસ હિરણ્યકશિપુ આ ચિંતામાં ડૂબેલો હતો, ત્યારે તેની બહેન હોલિકા ત્યાં આવી અને બોલી, ભાઈ, હું તમને આ રીતે ચિંતામાં ડૂબેલા જોઈ શકું નહીં. તમને તમારી ચિંતાઓમાંથી મુક્ત કરવા માટે હું એક પ્રસ્તાવ લઈને આવી છું. મારી સૌથી મોટી ચિંતા તે વિષ્ણુ ભક્ત પ્રહલાદ છે. મને માત્ર એને મોત આપવી છે, ત્યારબાદ મારી બધી ચિંતા દૂર થઈ જશે. હા ભાઈ, મારી પાસે એક રસ્તો છે જેના દ્વારા તમે પ્રહલાદને મારી શકો છો. ભાઈ, તમે જાણો છો કે મને બ્રહ્માજીથી વરદાન મળ્યું છે કે અગ્નિ મને નુકસાન નહીં કરી શકતી. જો હું પ્રહલાદને મારા ખોળામાં બેસાડી અને અગ્નિમાં બેસી જાઉં તો તેનું મૃત્યુ નિશ્ચિત છે. માત્ર પ્રહલાદને મારા ખોળામાં લઈને બેસી જાઓ ત્યારે તે અગ્નિમાંથી ભાગી પણ શકશે નહીં અને તેના કારણે પ્રહલાદ બળી જશે અને તમારો માર્ગ પણ સાફ થઈ જશે. અતિ ઉત્તમ બહેન હોલિકા, અતિ ઉત્તમ. હું તરત જ સૈનિકોને આદેશ આપું છું કે પ્રહલાદ માટે એક મોટી ચિતા તૈયાર કરે. હિરણ્યકશિપુએ પોતાના સૈનિકોને આ આદેશ આપ્યો. ખાલી જગ્યામાં મોટી લાકડીઓ અને ઘાસ એકઠું કરી તેની મધ્યમાં હોલિકાએ પ્રહલાદને પોતાના ખોળામાં બેસાડી લીધો. હિરણ્યકશિપુના આદેશ મુજબ તે ચિતામાં આગ લગાવવામાં આવી. આગ લાગતા જ પ્રહલાદ હંમેશાની જેમ શ્રી હરિ શ્રી હરિનું નામ જપવા માંડ્યો. જેમ જેમ અગ્નિની આગ પ્રહલાદ સુધી પહોંચી, હોલિકાને તાપ મહેસૂસ થવા લાગ્યો. તેને આશ્ચર્ય થયું, કારણ કે તેના પહેલાં કદી અગ્નિનો તેને આ રીતે અનુભવ થયો ન હતો. પ્રહલાદ નરમાઈથી બેસી વિષ્ણુનું નામ જપતા રહ્યા. હોલિકાને ખૂબ ગુસ્સો આવ્યો અને તે ચીસ પાડતી બોલવા લાગી, બ્રહ્માનું વરદાન ખોટું છે, બચાવો, કોઈ મને બચાવો. હોલિકાની વાતો સાંભળી બ્રહ્મદેવ બોલ્યા, તું ભૂલી ગઈ છે કે મારું વરદાન શું હતું? જો તું આ વરદાન તને બચાવવા માટે અથવા અન્યની ભલાઈ માટે ઉપયોગ કરીશ તો જ તે કાર્ય કરશે, પણ તે આ વરદાનનો દુરુપયોગ કર્યો છે. તે આ વરદાનનો ઉપયોગ નિર્દોષ બાળકને મારી નાખવા માટે કર્યો છે. આથી તારું આ વરદાન આજે કામ નહીં આવે.
આટલું કહીને બ્રહ્મા અંતર ધ્યાન થઈ ગયા. નારાયણના આશીર્વાદથી પ્રહલાદને કંઈ નુકસાન થયું નહીં. બહાર ઊભેલા લોકોમાંથી કોઈ હોલિકાને બચાવી શક્યા નહીં. હોલિકાનું શરીર આગમાં બળી ગયું, પરંતુ ભક્ત પ્રહલાદ સુરક્ષિત રહ્યા. તેથી આ દિવસે હોળી દહનનો તહેવાર ઉજવાય છે અને આગલા દિવસે રંગોની હોળી ઉજવવામાં આવે છે. ત્યારબાદ હિરણ્યકશિપુએ કહ્યું, આ જ સમયે પ્રહલાદને બોલાવીને મારો સમક્ષ લાવો. પ્રહલાદે આવીને કહ્યું, પ્રણામ પિતાશ્રી, જય શ્રી હરિ. આ સાંભળીને હિરણ્યકશિપુ ખૂબ જ ક્રોધમાં આવી ગયા અને કહેવા લાગ્યા, તું નિર્લજ્જ છે, મારી સમક્ષ ઊભો રહીને હરિનું નામ લઈ રહ્યો છે. તારો વિષ્ણુ ક્યાં છે, મને બતાવ. ત્યારે પ્રહલાદ કહેવા લાગ્યા, પિતાશ્રી, શ્રી હરિ તો દરેક જગ્યાએ છે, ત્યાં આ મહેલમાં પણ? હા પિતાશ્રી, શ્રી હરિ આ મહેલમાં પણ છે. હિરણ્યકશિપુ કહેવા લાગ્યો, જો તે અહીં છે તો મને આ ખંભામાં કેમ નથી દેખાતો? ત્યારે પ્રહલાદ કહેવા લાગ્યા, મને મારા ભગવાન શ્રી હરિ આ ખંભામાં પણ દેખાય છે. ત્યારબાદ હિરણ્યકશિપુએ આદેશ આપ્યો કે આ વિષ્ણુ ભક્ત પ્રહલાદને આ ખંભાથી બાંધી દો અને પછી કહેવા લાગ્યો કે જોઈએ કે તારો હરિ કઈ રીતે તને બચાવે છે. હિરણ્યકશિપુ ખૂબ ગુસ્સામાં આવીને તે ખંભા પર ભારે ઘા કરે છે. ત્યારે તે ખંભામાંથી એક વિચિત્ર પ્રાણી નીકળવા માંડ્યો, જેનું અડધું શરીર સિંહનું અને અડધું મનુષ્યનું હતું. આ જોઈને બધા ગભરાઈ ગયા. આ ભગવાન શ્રી હરિનો નરસિંહ અવતાર હતો. તેમનું રૂપ ભયંકર હતું. તેઓની આંખો પીળી પીળી અને વિકરાળ હતી. તેમણે ભયંકર અવાજમાં ગર્જના કરી. તેમની નજીક જવાનું સાહસ કોઈને ન હતું. હિરણ્યકશિપુ હાથમાં ગદા લઈને નરસિંહ ભગવાન પર તૂટી પડ્યો. નરસિંહ અને હિરણ્યકશિપુ વચ્ચે યુદ્ધ શરૂ થયું. ભગવાન નરસિંહે હિરણ્યકશિપુને ઝપટીને પકડીને રાજસભાની ચોખટ પર લઈ જઈને પોતાના નખો વડે ફાડી નાખ્યો. બ્રહ્માજીના વરદાનનો આદર કરતા હું તારો વધ કરી રહ્યો છું. આ નહીં દિવસ છે અને નહીં રાત, સંધ્યાની વેળા છે. નથી મહેલની અંદર કે નથી મહેલની બહાર. હું તને ઘરના ઉંબરે મારી રહ્યો છું. નહીં મનુષ્ય કે નહીં પશુ. મારું અડધું શરીર મનુષ્ય છે અને અડધું સિંહ.
નહીં શસ્ત્ર કે નહીં અસ્ત્ર વડે, હું મારા નખો વડે મારું છું. આટલું કહીને નરસિંહ ભગવાને પોતાના નખો વડે હિરણ્યકશિપુના કલેજા ફાડી નાખી ધરતી પર પટકી દીધો. બાકી અન્ય અસુરોને પણ મારી નાખ્યા. નરસિંહ ભગવાનનો ક્રોધ વધતો જ ગયો. તેઓ હિરણ્યકશિપુના સિંહાસન પર બેસી ગયા. તેમનું ઉગ્ર મુખમંડળ જોઈને કોઈને તેમની નજીક જઈને પ્રસન્ન કરવાની હિંમત નહોતી. દેવતાઓના આગ્રહ પર માતા લક્ષ્મી તેમની નજીક આવી. તેમનો ઉગ્ર રૂપ જોઈને તેઓ પણ ગભરાઈ ગયા. ત્યારબાદ બ્રહ્માજીએ પ્રહલાદને કહ્યું, પુત્ર પ્રહલાદ, હવે તું જ નરસિંહ ભગવાનને શાંત કરી શકે છે. પ્રહલાદ હાથ જોડીને નરસિંહ ભગવાનના ચરણોમાં બેઠા અને તેમનો ક્રોધ શાંત કર્યો. ત્યારબાદ નરસિંહ ભગવાન પ્રહલાદને પ્રેમ કરવા લાગ્યા. પ્રહલાદના આગ્રહ પર તે શ્રી વિષ્ણુના રૂપમાં આવીને આશીર્વાદ આપીને અંતર ધ્યાન થઈ ગયા. દર્શક મિત્રો, કથા બોલતી વખતે જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો હું ક્ષમા માંગુ છું અને આશા રાખું છું કે તમને આ કથા પસંદ આવી હશે. જો આ કથા તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી હરિ વિષ્ણુ અવશ્ય લખજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.